સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન એન્ડ ક્લાઇમેટ ચેન્જ અંતર્ગત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગ્રીનમેન વિરલ દેસાઈ વચ્ચે એમઓયુ હસ્તાક્ષર થયા છે. આ એમઓયુ અંતર્ગત જીપીસીબી સુરતની નવનિર્મિત ઓફિસને પણ ગ્રીન ઓફિસ તરીકે તૈયાર કરવામાં આવી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સુરત કચેરી તેમજ ગ્રીનમેન તરીકે જાણીતા પર્યાવરણવાદી વિરલ દેસાઈની સંસ્થા હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન વચ્ચે સત્યાગ્રહ Against Pollution and Climate Change Movement અંતર્ગત એમઓયુ પર હસ્તાક્ષર થયા છે, જે અંતર્ગત આગામી સમયમાં વિશાળ પાયે પર્યાવરણ જાગૃતિ અભિયાનો હાથ ધરાશે અને દસથી વધુ મિયાવાકી અર્બન ફોરેસ્ટ તૈયાર કરાશે. સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન અને ક્લાઇમેટ ચેન્જ મુવમેન્ટના આધારે એમઓયુ અંતર્ગત આગામી સમયમાં હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન અને જીપીસીબી સુરત જિલ્લામાં વીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ તેમજ હજારો યુવાનો સુધી પહોંચશે. તેમને ક્લાઇમેટ ચેન્જની વાસ્તવિકતા વિશે જાગૃત કરશે, તેમની અંદર પર્યાવરણ સંરક્ષણ સંદર્ભની નિસ્બત પણ ઊભી કરશે. તો સાથોસાથ આ બંને સંસ્થા દ્વારા વિશાળ પાયે વૃક્ષારોપણની મુહિમને ઉપાડીને વિવિધ જગ્યાએ દસથી વધુ મિયાવાકી અર્બન ફોરેસ્ટ તૈયાર કરાશે. આ વિશે જીપીસીબી સુરતના રિજનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા દ્વારા જણાવાયું હતું કે એવું પહેલીવાર બની રહ્યું છે કે પ્રદૂષણ નિયંત્રણને વરેલું અમારું બોર્ડ આવી ઝુંબેશ સાથે સંકળાયેલું છે. પ્રદૂષણ નિયંત્રણ એ અમારી પ્રાથમિકતા છે અને એવા સમયે જાગૃતિ અભિયાન અને વૃક્ષારોપણની દિશામાં વધુ પ્રબળતાને કામ કરવું એ અમારા માટે આનંદ અને ગર્વની બાબત છે.
હું વિરલ દેસાઈ, હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશનનો ફાઉન્ડર અને ચેરમેન છું અને આજે ઐતિહાસિક દિવસ છે કે જે આપણે એમઓયુ જે થયા છે એ હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન અને જીપીસીબી વચ્ચે થયા છે. અને ખાસ કરીને અમારું જે એક મુવમેન્ટ હતી સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન અને ક્લાઇમેટ ચેન્જ, જે એક વર્ષથી અમે એ કરતા હતા, એમાં ટ્રી પ્લાન્ટેશનને બધું ઘણું બધું કર્યું. એમાં આ વખતે અમને જીપીસીબીનો સહિયારો એ સપોર્ટ મળ્યો છે, એક પ્લેટફોર્મ મળ્યું છે. અને ખાસ જિજ્ઞાસાબેને અમને અમારી આખી મુવમેન્ટ જોઈતી, અહીંયા આખી ગ્રીન ઓફિસ જ્યારે થઈ એના પછી એમને કહ્યું કે આ તો ઘણા બધા લોકોને પહોંચાડવાને માટે સક્ષમ છે, ઘણી બધી લોકોને પહોંચવું જોઈએ. અને એટલા માટે કે એક ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં અમે આ પહેલી વાર આવી રીતે ફોરેસ્ટ, મિયાવાકી ફોરેસ્ટ કરીએ છીએ, એનું રિઝલ્ટ પણ બહુ સરસ મળ્યું છે. તો આવનારા સમયમાં યંગસ્ટર્સ એટલે જેમાં કોલેજીસમાં જઈને અવેરનેસ પ્રોગ્રામ્સ આવશે, પછી આપણા વર્કર્સ જે છે એ લોકોને અવેરનેસ પ્રોગ્રામ અને ગૃહિણીઓ એટલે જે હાઉસવાઇફ્સ છે એઝ વેલ એઝ વધારેમાં વધારે લોકો સિટીઝન્સને અમે એ કરશું. અને કેવી રીતના પ્રદૂષણની સામે અને ક્લાઇમેટ ચેન્જની આગળ આપણે કેવી રીતના વૃક્ષોથી આપણે લડી શકીએ, વૃક્ષોને આપણે કેવી રીતે બચાવી શકીએ, કેવી રીતે જાળવણી કરી શકીએ અને વૃક્ષો શું આપે છે આપણને એની એક આખી માહિતી આપશું. ને એકદમ રસપ્રદ છે, કારણ કે સત્યાગ્રહ અગેન્સ્ટ પોલ્યુશન એ ત્રણ તબક્કામાં છે. અવેરનેસ, પહેલાં અવેરનેસ આપશું, એના પછી એટીટ્યૂડ ચેન્જ થશે અને એટીટ્યૂડ ચેન્જ થાય પછી એક્શન નો એ આવશે. એટલે અવેરનેસ જે છે એમાં કેટલા આંકડા છે, એક્ઝેક્ટલી શું પ્રદૂષણની સ્થિતિ છે અને આપણે શું કરવું જોઈએ, વિશ્વમાં શું થઈ રહ્યું છે, એટીટ્યૂડ કે માનસિકતા આપણી જ્યારે ચેન્જ થાય છે વૃક્ષો માટે અને આપણે કેવી રીતે એને જાળવણી કરશું, આપણે એને કેવી રીતે ઘરમાં લઈ જઈશું, અને એક્શન એટલે મોટા પાયે અગર એક્શન કરશું તો જ ફરક પડશે. એ રીતના આપણે આખું આ પ્રોગ્રામ કરવાના છે.
ગ્રીનમેન વિરલ દેસાઈએ કહ્યું હતું કે જીપીસીબી જેવી મહત્વની સંસ્થા સાથે જોડાઈને પર્યાવરણ સંરક્ષણની દિશામાં કામ કરવું અમારા માટે ગૌરવની બાબત છે. મને વિશ્વાસ છે કે આગામી સમયમાં સત્યાગ્રહ against pollution movement and climate change માત્ર સુરત જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતભરના યુવાનો સુધી પહોંચશે અને એ ચળવળને આધારે આપણે સૌ ક્લાઇમેટ એક્શનની દિશામાં હકારાત્મક રીતે આગળ વધીશું.
પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સુરત ખાતેથી બોલું છું અને આજે મારી ઓફિસના આંગણે એક અનેરો અવસર જેવો માહોલ છે. આજે અમે હાર્ટ એટ વર્ક્સ ફાઉન્ડેશન સુરત સાથે અમે એક એમઓયુ સાઇન કર્યા છે અને એ એમઓયુ તદ્દન નિસ્વાર્થ ભાવનાથી સમાજને સમર્પિત રહેશે. અને આ જે એમઓયુ થયા છે એ અંતર્ગત અમે સુરત અને આજુબાજુના વિસ્તારમાં બાળકો, યુવાનો અને ગૃહિણીઓમાં પર પ્રદૂષણ વિરોધી, પર્યાવરણ તરફી અને વૃક્ષારોપણ પ્રત્યે લગાવ વધે એવી વિવિધ પ્રવૃત્તિઓ કરીશું. અને આજની તારીખે અમે એવું નક્કી કર્યું છે કે એટલીસ્ટ દર પંદર દિવસે એક આવી ઇવેન્ટ કોઈ પણ અલગ અલગ જગ્યાએ અમે કરીશું અને દરેક બાળકો, યુવાનો અને ગૃહિણીઓને એક પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કરીશું. જેમ મોરચા ઉપર યુદ્ધ લડવા માટે એક સશક્ત સૈનિકની જરૂર હોય છે, એના એવી જ રીતે આ પર્યાવરણના પ્રશ્નો છે એ પ્રશ્નો જાની દુશ્મનથી કંઈ ઓછા નથી. તો આવા દુશ્મનો સામે લડવા માટે અમે સેનાનીઓ તૈયાર કરીશું અને એના માટે કદાચ ઘર ઘર જવું પડે તો પણ અમે અમારો સમય એના પાછળ સમર્પિત કરીશું. ધન્યવાદ.
ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ ક્લાઇમેટ એક્શનની થીમ પર તૈયાર થયેલી આ પહેલી મોડેલ ઓફિસ રોજ સેંકડો લોકોને પર્યાવરણ સુરક્ષાની દિશામાં પ્રભાવિત કરશે. તો આ બંને સંસ્થા દ્વારા પાંડેસરા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ સાથે મળીને પાંડેસરામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંનું પહેલું અમૃતવન નામનું મિયાવાકી અર્બન ફોરેસ્ટ પણ તૈયાર કરાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.